ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. સવારના 6:45 થઈ છે. મિહિરભાઈ સ્કૂલ જવાના નહીં, નાઈન તૈયાર થયા પણ સ્કૂલ જવાનું નહીં, તાવ આવ્યો છે એટલે. Good morning Mihir. જો મારે જો ઊંઘે છે. બે ઊંઘે છે અહીંયા આગળ. હવે ઉઠાડા વાળા પછી નાવાનું કરે. ચલો, મેં માથામાં તેલ બેલ નાખી દે, માથું મારખું લુકી કા મસ્ત દવા પી લે પછી. Good morning Jitu. Jitu, good morning. Good morning, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. આપ તો ખોલો. કપડાં ધોઈને પતી છે કામ કપડાનું. ચા નાસ્તો બનાવીએ, પછી મળીએ. ચલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો વાગ્યા છે 8:30 અને આજે એક ખાસ ઇમ્પોર્ટન્ટ દિવસ છે, કારણ કે આજે સંગીનો બર્થડે છે, એટલે બહુ ખુશમાં લાગે છે સંગી. હા, હેપી બર્થડે સંગી. બરાબર, તો આજે સંગીતાનો બર્થડે છે, બરાબર. અને બર્થડેમાં તમે વિચારશો કે આપણે એમને શું ગિફ્ટ આપવી છે, તમે ખુદ વિચારો. જો, હે, જો બુટ્ટી બતાવી, બતાવી એમ બુટ્ટી બતાવી. હા, બુટ્ટી મળી છે, બરાબર. અને આ બેન કશું આલ્યું નહીં મમ્મીને, બાકી બેનપણીઓ બધું આલે. હ, પૈસા ભેગે રાતે તો બેનપણીઓ માટે રાતે લેવા જાય હે ને જાણે સોની મોની.
એક્ટિવા હતી કાલ ઘરે.
હે, અને એન પપ્પા માટે જાય હ.
એક્ટિવા છે. એક્ટિવા છે ઘરે હતી.
ગમે તે આગલા દાડે જ જતી રે, બીજા દાડથી જતી રે, સ્કૂલના દાડેથી લઈને આવે.
પપ્પા સ્કૂલે નથી ગઈ.
પપ્પા, ઓનલાઈન ના મગાઈ દેવાય?
અને એન પપ્પાનો બર્થડે હોય તો ગમે તે ગિફ્ટ લઈને આવે એ રહી.
હું લેતા આજે લેવા જવાની.
હા હા, સિદ્ધુ એ ગિફ્ટ નહીં લાવી.
સિદ્ધુ તો કદી લાવતી જ.
સિદ્ધુ તો ચલા બરાબર, સિદ્ધુ તો કોઈનું ગિફ્ટ લાવતી નહીં, એટલે પછી સિદ્ધુનું કશું કહેવાય નહીં. સાચી વાત નથી? કોઈ બેનપણી લેવાનું નહીં, આલવાનું નહીં, કશું નહીં, કોઈ વ્યવહાર રાખવાનો નહીં, આપણું આપણું કામ કરવાનું, બરાબર? સાચી વાત કહો. કોઈનો બર્થડે આવે તો બર્થડે કહી દેવાનું હેપી બર્થડે, બાકી કોઈ ગિફ્ટ આલવાની નહીં, કોઈ ગિફ્ટ લેવાની નહીં, જફા મારી નહીં. ચલો લેવાડાવો, નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં તો આજ રાતે ચોરાફરીની કઢી વધી હે. હે, મને તો ચોરાફરીની કઢી બહુ ભાવે.
હે, રોટલી છે, બરાબર. મરચું બનાવી દે.
ના ભાઈ, નહીં બનાવી.
મરચું, મારે રોટલી, ચા, મરચું હોય ને તો મજા આવે. તો મિત્રો, આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ, તો પછી મળીશું નાસ્તો કર્યા પછી. ત્યાં સુધી જોડાયા રહેજો બ્લોગમાં. ઓકે, તો જય માતાજી.
કે જવાનું?
મિત્રો, અહીંયા બની રહી છે ભીંડીની સબ્જી. અરે, શું કર્યો?
ઘરમાં ના આવે કસા.
બહાર કાઢ દે, આવે નહીં, બહાર કાઢ લે. બીવાય શું કરવા? આ છોકરીઓ બહુ બીવાય ચીપકલીથી.
એના બાજુ જતી હતી, દરવાજા આગળ જ આવે.
હા, એ નહીં, ચીપકલી હતી.
એકદમ કાળી મમ્મી, એકદમ કાળી હો.
ચાર્જર તેલા.
તો આ મેં કાળી તો સારી કહેવાય છે નહીં સંગી? આનું સબ્જી બનાવવા?
ભીંડી.
ભીંડી એકલી કે ભીંડી તો ડુંગળી બે મિક્સ?
બે મિક્સ કરે.
મિક્સ કરે તો ભાવે, ન કરે પછી તો લે ભાવતી. તો અમે આજે ભીંડી, કરારી ભીંડી બનાવવાના છે.
ચમ બદલ્યો મમ્મી જોડે બદલી દીધું.
ભીંડીની સબ્જી તમે જોઈ શકો છો. બતાવો મિત્રો, તમને ભીંડીની સબ્જી કેવી લાગે છે?
તમે બનાવજો એટલે જો બધા જોવે.
શું જુઓ?
આવી રીતે ભીંડી બનાવી મસ્ત લાગે સર.
અને આ શું ચાલુ હોય?
ભીંડી પેલા ફ્રાય કરી દેવાની. કાપડ ફ્રાય.
ટ્રાફિક થઈ ગયો જો.
કે ગઈ જોયો પણ આવી છે અંકલજી, તું જજો નહાજો.
તો
અલ્યા, નહારે એનાથી.
બહાર કાઢજો, ગેલરી બાજુ જતી રહો.
ऐसा सब डरते हैं चिपकली से का है?
આ કાં ગઈ બે? અરે જો જો આ આ પેલી દેખાતી નહીં બાપા.
लाए हावेणी लाए.
નીચે નીચે જો.
तो देखो, चिपकली से डर रहे लोग.
પણ આવી રીતે આપતો પપ્પા.
આ પેલું અને આજે એટલું સાફ કરીએ ને એમાં આવી તો બેઠો પેલા સર.
जो भाग गई बेचारी, डर के मारे भाग गई चिपकली। और ये लोग चिपकली से डरते हैं, पागल लोग। ले रख दे, उसको जरूरत भी नहीं पड़ी लगाने की हाथ। અરે, તું તો છોકરો થઈને ચીપકલીથી બીવાય, છોકરીઓ બીવાય ચીપકલીથી તો. હે,
ચમ બદલ?
સાચી વાત કે નહીં? अरे हाँ, रिद्धि बेन सोच रही कि मैं कौन सा गाना लगाऊं और फटाफट काम कर दूं, क्योंकि गाना सुनते सुनते ये काम फटाफट कर दिए। जल्दी लगाओ, जल्दी लगाओ, जल्दी लगाए। मधुबन में भले काना। हाँ,
આ તમે કાર્યો ના આ તમે કાર્યો ના.
શું? ત્યાં ચઈ રે રજા, એને રજા છે, એની સ્કૂલમાં રજા છે. હા, વેર.
કઈ હે.
હો હો હો, કેક બનાવવાની તૈયારી કરી છે. રીધુ કેક બનાવે છે. પહેલી વખત કેક બનાવે. હે રીધુ, કયું કેક બનાવે? પાઇનેપલ બનાવે કે ચોકલેટી બનાવે કે કયું બનાવે?
નહીં, ખબર નહીં.
બિસ્કીટ નો બના.
શું બનાવે?
બિસ્કિટ નું બનાવ.
બિસ્કિટનું. ભાઈ, બધા જો બિસ્કિટનું પણ કેક બને છે, બરાબર? તો તમે પણ એક બિસ્કિટનું કેક બનાવી શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. કઈ કયું કયું બિસ્કિટ લેવાનું?
પાર્લેજી કીધું.
ઓરિયો હોય, પાર્લે હોય.
ઓરિયો બી ચાલે ને?
હા, જેવું
ઓરિયો ચાલે, પાર્લેજી ચાલે, કોઈ પણ પ્રકારનું બિસ્કિટ ચાલે. પછી સોડાનું આપણે સોડા લાવવાનો ને, ઈનો લાવવાનો અને આવી રીતે જો ક્રશ કરીને બિસ્કિટમાં ઈનો નાખીને આવી રીતે પેક કરવાનું. આવી રીતે હલાઈ લઈ મસ્ત.
તમારું બોટલ મૂકી દીધું મેં.
હે, નહીં આવડતું? અચ્છા, ટ્રાય કરો, આવડશે બનાવતા.
અમરે એકદમ જોડી મૂકી.
કાળુભાઈ તો હોય છે, હા, કારણ કે કાળુભાઈ ના આજે તબિયત ખરાબ છે એટલે આખો દાડો મોબાઈલ જોશે. આપણે પણ 11:15 થઈ છે.
નોર્મલ પડેનું બધું
હા, શીખવાડે ને તાર મમ્મી તો શીખતી નહીં.
ચમચે છે બધું પાડ.
આપણી તો સબ્જી બની ગઈ છે. આપણે સબ્જી બનાવવાનું કામ હતું, સબ્જી બની ગઈ છે, બરાબર.
તા જેઠુની સબ્જી કરાલે.
ભીંડી, કરારી ભીંડી. કરારી.
મસ્ત સબ્જી બની કરો, મસ્ત બની.
બતાવજે છે બની. જોઈ શકો છો, ભીંડાની સબ્જી આવી રીતે બનાવશો તો ખાવામાં મસ્ત મજા આવશે. એક ડુંગળી,
આપણે અહીં કંઈક નાખવો છે લાઈટમાં.
ભીંડીને પહેલાં ફ્રાય કરી દેવાની, પછી ડુંગળી, ટામેટું ને બે શેકાઈને પછી જો ભીંડી બનાવશો ને સબ્જી તો એકદમ જબરજસ્ત બને છે, ટેસ્ટીફુલ બને છે.
આમ અંધારું પડે ને.
હવે ઢોકી દેવાનું એમ. તો કેટલી વાર લાગશે હવે?
વાર લાગશે.
વાર લાગશે. ચલો તો આપણે કેક બની રેડી થાય પછી આપણે મળીએ. તો જય માતાજી મિત્રો, હાલ આપણે નીકળ્યા છીએ ડીમાર્ટ જવા માટે. તો સંગી છે, તમે જોઈ શકો છો, સંગી બેઠી છે પાછળ, પાછળ મિહિર છે. મિહિર હાય કે.
હા,
તો મિહિરને તાવ આવ્યો છતાં પણ ડીમાર્ટ જવા તૈયાર થઈ ગયો. હો, થોડુંક કરિયાણું લઈ લે.
આ પારી એટલે લગીને બે રોડ થશે ને.
છાંટા ચાલુ વરસાદ.
હા.
વરસાદ ચાલુ છે. વરસાદ.
વરસાદ ચાલુ થઈ ગયો છે. તો કેમેરો આમ નીચું રાખ.
હા, અમે
હા, આમ ઊંચો જ રાખ.
અરે એમને
હા,
લચકી રહીને આખલી કો.
શું કે?
આખલા માં.
રોટલા કે?
શું 30 કલાકે.
આજે ગણપતિ વિસર્જન આજે ને તમારા વાસદમાં આજ?
હા, આજે. આજે જ ને વાસુ.
બરાબર.
ગણપતિ વિસર્જન કાલા કાલા હોવાને એવો હતો.
આમ ફરી નહીં રાખ, આમ ફર આમ કરવાનું હોય આ.
ડ્રાઈવર ગાડી કેવી રીતે ડ્રાઈવર.
ડ્રાઈવર મસ્ત ગણપતિ આવશે હોય, પણ વિસર્જન કરવા માટે લઈ ગયા છે.
હા, કઈ 10 દિવસ રાખે.
10 દિવસનું હશે લગભગ, કારણ કે મોટું હશે ને એટલે.
હા, તો બરોબર. અકન તો 2-3 દિવસ, 5 દાડા હોય ને બધા તો.
હવે તો બધા અલગ અલગ રાખે. તમારે 10 જ દાડા રાખે કમ્પ્લીટ.
હા, આમાં 10 દિવસ વાસણમાં બધે બેહણ, બધે 10 દિવસ રાખે વાસણમાં. મમ્મી અહીં કહેતા હતા, જનિયા લટકાયેલા છે ને નવરાત્રીના.
હું સમજો કે તો લેવા એવું તો અમદાવાદમાં મળે, અમદાવાદમાં મળે, નહીં મળે.
હા, હે હા, અમદાવાદમાં તો મસ્ત મસ્ત છે. અમદાવાદ સારું પડે. મારે પછી કઈ વાત.
તો મિત્રો, આપણે આવી ગયા છે ડીમાર્ટ સર્કલ, બાયપાસ ઉપર છે આપણે પાટણ જતા, Patan bypass, Radhanpur bypass highway પર ડીમાર્ટ સર્કલ કહેવાય. તો આપણે પહોંચી ગયા છે ડીમાર્ટ.
વરવાનું પણ ઠીક જ જવું પડશે.
જઈએ ઓથેટ, કારણ કે અહીંયા એક રસ્તો બંધ છે એટલે આખું ફરીને આવવું પડશે.
49 પૈસા આવે છે એવું ડીમાર્ટ ગોલ ફરી નાખો.
અંદરનો થોડો થોડો વિડીયો બનાવવા દે તો બનાવી દઈશું.
નહીં બના દે.
ચુપકે ચુપકે તે ચુપકે ચુપકે બનાવી દઈશું.
હા, એટલે વરવાનું આવ્યું છે
આ ફન બ્લાસ્ટ બંધ થઈ ગયું જો.
ના ચાલશે ને.
વિડીયો બંધ થયો ના, ક્રિકેટ બોક્સ બી બંધ થઈ ગયું જો.
નહીં થયું હજુ.
અરે, ક્રિકેટ બોક્સ.
એ તો ચોમાસાને લીધે.
આ નહીં, સિગ્નેચર મોલ, આ જુડિયો નવું ચાલુ થયું.
હા, જોડ્યો ને, હા, જુડિયો કપડા.
નાલી કપડા.
જોડી આમ કપડા કેવા હોય? સારા હોય?
કપડા તો સારા જ હોય કે ચેવા. પેલા હોય નતું બાજુ? પેલી બાજુ નતું? તો પછી ચલો, આવી ગયા ધીમા.
ડીમાર્ટ. પાર્કિંગ.
પેલો આપણું બોલી દઈએ.
હા.
શું શું લાવવાનું?
ચલો, પછી મળીએ.
મિત્રો, ખરીદારી થાય છે અહીંયા. જો, આટલું બધું લઈ લીધું હો. મિહિરભાઈએ ખરીદારી કર્યા, સંગીત પણ ખરીદારી કરી રહ્યા છે.
દેખો.
મિહિરે લીધા પણ આવું ક્યાંય ક્રોક્સ લીધા. તાર મમ્મી કઈ જઈ? એ મમ્મી ખોવાઈ જઈએ તો અમે હોગીએ આવીએ એની મમ્મીને. સંગી હે શું લે તું? જો, આ કેટલું બધું લીધું હતું. હા, જોઈ દો આ બધું. આ મિત્રો, આખું ટોલી ભરાઈ જાય છે અને હજુ એ લેવાનું મન થાય છે. હજુ વિચાર છે કે થોડું કશુંક લઈએ. હેડો ભાઈ, ઘેર ભેગા તો.
હા.
તો જય માતાજી મિત્રો, આપણે કરિયાણું બધું ડીમાર્ટમાંથી ખરીદારી પતી જાય છે. સંગીત થાકી જાય છે કરિયાણું ખરીદી કરી કરીને ડીમાર્ટમાંથી. મિહિરને પણ શું થયું?
પેટમાં દુખાય.
પેટમાં દુખાય છે, કારણ કે એને જે વસ્તુ લેવાની હતી એ ના મળ્યું એટલે પેટમાં દુખાય.
જો એ લઈ આલ્યું નહીં, મળ્યું નહીં ને.
લઈ હાલ પટી જશે લે.
હે, મળી આલો, મટી જાય. હે, વાંધો નહીં, ફરી વખત નેક્સ્ટ ટાઈમ. ઠીક છે, નેક્સ્ટ ટાઈમ તો આવે ને એટલે તને લઈ આલે. ઓકે, વાદા રહા મેરા. તો મિત્રો, આપણે જઈએ હવે, વરસાદ બહુ ચાલુ હ, બરાબર. હવે ઘેર જઈશું, ઘેર જઈશું ને આપણે જોઈશું શું શું વસ્તુ લાયા ડીમાર્ટથી, એ તમને બતાવીશું.
હેડા કશું ખાઈએ, ભૂખ લાગે.
હે? શું લે, ભૂખ લાગી? શું ખાવું હે? તંબુરો શું ખાવું હે? બોલો ફટાફટ.
પકોડી પકોડી પકોડી, આપણે તો બીજું શું હોય?
પકોડી ખાવી આ. ચલો ભાઈ, હવે પકોડી ખવડાવી દઈએ તો સુધી. લે, ચાલો
મેં ઉભા રહો પહેલા, મારા હાથ એ થઈ ગયો તો મેં ખિસ્સા કરતા બિલ આવડે.
ચલો.
અભિયાન મેં વારે લાગે છે તો મેં એવું કર્યું.
ખિસ્સા કરા તો.
એ પેલા નવીનને તો જવાનું હતું ને કે વડા બનાવવા કોઈ
હા, શું વડા?
શનિવારમાં કોઈ બહેરું નહીં, એટલે કે તમે આવજો માસી.
તે હા, તે મમ્મી.
એટલે મમ્મી કે સંગી ઘેર હોય તો સંગીને મોકલું.
હા, તો તમે નહીં આવ્યા હોય?
હમ નહીં આવે એટલે તો વરસાદમાં શું જાય કશું, અમે તો કશું સંગી ઘેર હોય, ઘેર આવવાનું હોય તો આવવાનું છે એટલે બધા કોણ જાય?
મમ્મી નહીં આવી ગયા? કમ? પણ મૂકવા તમે આવું પડે, લેવા કોણ આવે પાછું? મને મૂકવા લેવા.
અત્યારે 11,000 ડિસ્કાઉન્ટ
આ કેમ નોંધી ગાડી વાળા આવે? ચલો, પતી ગયું ડીમાર્ટ નું કામ. બે બે મહિના વાળા શાંતિ.
11,000.
કોઈ 2 મહિના વાયરો નહીં થવા દેતી,
વાયરો વાયરો તો શું, એ તો રહે જ ને.
બહારથી તો લાવવાનું જ રહે જ.
ખાવા જોઈએ તો શું કરીએ? આ એ કરો ને સાફ.
ખાવા જોઈએ. એટલે આ ભાઈને કે હેડ તો હેડ કઈ યાર તું એ હું
હા, વચ્ચે વચ્ચે કોઈ આમ આગળ ઉભો રાખ્યો છે. પેલો આમ આવે છે રોંગ અને પેલો આમ ઉભો રહ્યો. હા, મહિના મેં વરસાદ વરસાદ વરસાદ.
આવા વરસાદમાં હું ભાઈ તમે ચો પકોડો ખાવા?
કંઈક તો ખાઈશું.
વરસાદમાં હું પકોડો ખાવો હોય?
વરસાદમાં જ ખાવાની મજા આવે.
ચાલુ વરસાદે પલળશો નહીં?
કંઈક ઊભું રહ્યા જેવું હશે તો જ જઈશું, ખાવા જઈશું.
ચો ઉભું રહ્યા જેવું ના હોય તો ચો ઉભા રહો.
મમ્મી, વરસાદમાં પકોડી ના ખવાય, ભજીયા ખવાય.
ના ઉભું રહ્યા છે તો હેડવાનું. કમ આજ મમ્મી મોડું થયું, કારણ મમ્મી ચટ ના આવી જાય 3:30 વાગે.
લગા ચુનરી મેદાન.
એસી ના ના ના
ચાલુ કરો.
ના
તને ચપાવાના આવે.
મને ઠંડી લાગે ને, મારી
મિહિરબેન, મજા આવી ગઈ? ડીમાર્ટ આવું હતું.
મેં કાલ તાવ સોમવારે હારો થાય ને, આજે થાય ને તો જ જજો, નકર ના જતો.
તા પેલા એમના રાજુભાઈ આગળની દવા હતી ને, એ પીવડાવી હતી, તા ગોરી એવી આલી હતી.
ઓલા ઓલા.
ઓલા કયા ઓલા?
ઓલા ઓ ઓલા ઓલા ઓલા.
પેલા ટોપી ઉડી છે. આ ભાઈની ટોપી ઉડી ગઈ જો. ઉપર બનશે ને પુલ, પાલાવાસણા જેવો.
નાગલપુરથી લઈને વિકાસનગર પાટે નવો ઓવરબ્રિજ બનશે. પહેલા અંડરગ્રાઉન્ડ આવો પાસ થતો, પછી ઓવરબ્રિજ કરી નાખ્યો. 54 કરોડ રૂપિયાના ખર્ચે બનવાનો. એના લીધે ટ્રાફિક ઓલમોસ્ટ બહુ મોટી રાહત થઈ જશે ટ્રાફિક.
ઓછું થઈ જશે. નાગરપુર આપણે વધારે થતું એ ઓછું થઈ જશે.
હા, નાગલપુર બહુ વધારે ટ્રાફિક થયું, જેના લીધે બહુ સમસ્યાઓ થતી હતી લોકોને, તો એમાંથી ખાસી એવી રાહત મળી જશે લોકોને.
એટલે રસ્તો બંધ કરી દીધો.
રસ્તો બ્લોક કરી દીધો છે એ બાજુનો, અને અહીંયાથી પણ પેલા પતરા મારી દીધા છે સાઈડોમાં. ટૂંક સમયમાં લગભગ બ્રિજનું કામ ચાલુ થઈ જશે. તો જે બી બ્લોગ જોતા હોય મિત્રો, ખાસ જણાવું કે અમદાવાદ પાલનપુરથી જો અમદાવાદ જતા હોય તમે, તો સિટીમાં થઈને ના આવું, ઊંઝા બાયપાસ થઈને શિવાલા બાયપાસ નીકળી જવું, કારણ કે પુલના ટાઈમે બનતી વખતે અહીંયા બહુ ટ્રાફિક થવાની સંભાવના રહેશે. તો મહેરબાની કરીને અને વન વે થઈ જવાનું હો, જેના લીધે તકલીફ પડે છે. તો ઊંઝા હાઈવેથી, ના સોરી, ઊંઝા બાયપાસથી આ બાજુ જવું ડાયરેક્ટ.
અહીં પાછો પત્ર નખાઈ દીધો. અને આગળ છે પણ બોધેલું નહીં કશું એમનું.
પકોડી ખાવા માટે આવી ગયા છે ભાઈ. તીખી તીખી પકોડી બનાના, એકદમ ઠંડી ઓર ગરમ મિક્સ બનાના. અને એક 20ની બનાવેલ છે ડીશમાં. ઠંડી બનાવે બેટા, ઠંડી કે ગરમ? હા, ઠંડી બનાવે. તો મિત્રો,
પથ્થર પર બેસા કોરો છે પથ્થર જો.
પથ્થર પર બેજા.
પથ્થર કોરો છે એમ તો બે.
શું થાય?
મિત્રો, જો વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર એક બાજુ, અને વરસાદમાં પકોડી ખાવાની બહુ મજા આવી જાય.
કેટલા વાગ્યા નહીં?
4:30 જેવું થયું છે.
તમારે બારે में ઘેર બાત કરી હે आंटी है ना, हाँ, उसको बात बात की ऐसी बातें कर रहे हैं। पापा नहीं, हाँ। ऐसे ऐसे धीरे धीरे आपके तब वीडियो वीडियो वाला ना आंटी बोले ना वीडियो बनाते हैं।
કોણ બાતે કરે?
મમ્મી.
હા.
મમ્મી આવે ને તમે પેલો મેદુવડા લેવા આવ્યો, હું કોઈ ઉભા રહેશે ને.
હા, તે મમ્મી એવું કહેતી હતી.
વિડીયો બનાવે, આપણે વિડીયો બનાવી દઈએ. મારી કાજી છે. ઘરે પણ ખાવાની કાજી ઘરે પાણી છે કે આપણે થોડું ખાવું.
હા. પેલું પોણી હાલે કે ગરીબ હાલે બેટા?
ઘરે જુઓ.
ગરીબ જોવા હાલે. બસ, ચલો અમે પણ જમણ કરીએ. તો મિત્રો, આવી ગયા છે આપણે ઘરે. વરસાદ ચાલુ છે, ફૂલ ફૂલ જોશમાં વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે. અને એવું લાગ્યું છે કે રાતના 8 વાગી ગયા ભાઈ, અંધારું પડે વરસાદના લીધે. મિહિરભાઈને હવે જમવાની તૈયારી કરીએ હે. શું શું રસોઈ? જો મને ખબર હતી તમે આવું જ પૂછવાના કે શું બનાવું, એટલે તમને જે પસંદ હોય બનાવો. આજે તમારો દિવસ છે, તમારો બર્થડે છે.
મંગાવવાનું હોય, હોટલમાં લઈ જવાનું હોય.
હોટલમાં શું લઈ જવાના હોય?
ના,
હા, કશુંક બનાવી દેવાનું હોય ને મિહિર? ખીચડી શાક બનાવી દો, સારામાં સારું આપણું.
ખીચડી શાક તો રોજ ખાઈએ છીએ.
હા, તો ભાખરી શાક બનાવી દો.
પપ્પા, કેક જો.
વાવ, કેક બનાવી છે.
મસ્ત કેક બનાવી.
બધા બતાવજે. જો, અમારે રિદ્ધુએ કેક બનાવી છે, તમે જોઈ શકો. અને મૂકી બી દીધી. હા, જો મિહિરભાઈને મજા આવશે આજે કેક ખાવાની.
લાવી ને ચીક બીક બધું. પેલા
ચીઝ બી હે.
પેલા બધું લઈ લેજો તો મિત્રો.
રબડ ફ્રીજમાં
ચલો, તો સુધી આપણે
આ રબડ ફ્રીજમાં જાઓ તો તિજોરી, આ બે તિજોરી મેળ દે.
ભરતભાઈને મળીને આવીએ દુકાને એમના.
તો મિત્રો, મમ્મી કેક કાપ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you.
અગરબત્તી ઓલે કુદો મારો આવો.
નહીં, ઓલો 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 પેલું.
લે મૂકો.
જાદુઈ છડી.
હે?
જાદુ. મેં પહેલા બી યાર ફૂક મારી બંધ કરી, હવે હળગી ગયું પાછું. ये बाली मैं बनाई केक.
હા.
मैं बनाई.
હે.
એને બને.
હાય બોલે.
લે સીધું.
મસ્ત બનાવી.
તાર મમ્મી શીખવાડ્યું છે લે.
ના, ખાલી એક જ વાર શીખવાડી તું, એટલે ખાલી કીધું સ્ટાર નાખી દેજે.
એટલે મારો કઈ તાર મમ્મીને બધાને ભેગું પા બહાર જાય.
હું સાહેબ
વિડીયો એ કરીને પછી ફોટો લઈ લો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં. તો વાગ્યા છે 11:30 ને આપણે અત્યારે આવી ગયા છે. આપણે ઝોમેટોની ડ્યુટી પૂરી થઈ જઈ અને કેક બનાવવાનું જોઈએ છે, એવું બનાવ્યું કેક. સાચી વાત ને સંગી? સંગીભાઈને ખાવા કેક ખાધું તે કેક આપણે ખાવાનું બાકી છે. તો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ. વાગ્યા છે 11:30. જોઈએ શું બનાવ્યું. પકડજે. કેક જેવું બનાવ, કેક ખવડાવ. લીધું. બે તાર મમ્મીના ઉપર પકડજે.
ઠીક છે, ચાલ.
સેજ જ આપણે કેક ખવડાવીશું. બર્થડે છે, બર્થડે ગર્લનો, બર્થડે ગર્લનો cake. Happy birthday to you.
Thank you, thank you.
ઠંડુ થઈ ગયું.
કેવું બન્યું?
કેક બહુ સરસ બની છે.
Thank you.
બહુ મજા આવે, બરાબર. અને આ બાજુ
ખીચડી શાક.
ખીચડી છે, શાક છે, બટાકા બોરીનું, રોટલી તો હો નહીં.
રોટલો હા.
રોટલી બનાવી.
હે?
રોટલી બનાવી.
તો પપ્પા માટે એવું બનાવ્યું?
ખીચડી.
સેવ ટમાટર શાક ઉકા બનાવ્યું?
એન્જોય થયો હતો.
તો મસ્ત બન્યો કેક. પેલા ત્યાં ઊંઘ્યા.
મારે તો જગ્યા જ નહીં રાખી, હું ચાઉં કે.
ધાબા ઉપર.
ના ભાઈ.
અત્યારે તો નહીં ચાલુ હશે.
તો મિત્રો, હવે આપણે કહીએ ગુડ નાઇટ. તો સૌ મિત્રોને આપણે ગુડ નાઇટ કહી દઈશું. અને અમારા વિડીયો મિત્રો જો તમને ગમે તો આગળ લોકોને શેર જરૂર કરજો અને અમારી ચેનલ જે Diya family છે એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગુડ નાઇટ, જય માતાજી.
ટાટા.